હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો સાંજ પડી ગઈ છે મિત્રો, અને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને ભાવિક કામથી આવ્યા છે, તો કીધું એક બ્લોગ બનાવી દઈએ મસ્ત મજાનો. તો આજે આપણે ભાવિકને છે ને પ્રશ્નો પૂછવાના છે મારા વિશે, કે જોઈએ આપણે કે એ કેટલું જાણે છે મને અને મારી બાબતોને. ઠીક છે, તો ચલો પૂછીએ આપણે. રસોઈનું કામકાજ ચાલુ રહ્યું છે. ગવાની સબ્જી બનાવી રહ્યા છે મનીષાબેન. <laughs> ચલો ભાઈ, અમારું મસ્ત મજાનું ઘર છે. ભાવિક મારા માટે મસ્ત સેલિબ્રેશન્સ ચોકલેટ્સ લાયા છે. પૂછીએ ભાવિકને. ચલો. જો જો, આરામથી ઊંઘ્યા છે. ચલો ગાઈઝ, રેડી છો તમે બધા? તો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ભાઈ, હવે હું તમને એક પ્રશ્ન પૂછું.
પૂછો.
પ્રશ્નો ઘણા બધા પૂછું, પણ હાલ પહેલો પ્રશ્ન કે તમે સૌથી પહેલાં મારામાં શું જોયું હતું?
હમ. તને જોયા પછી કોઈ જોયું જ નહીં.
ચલો સેકન્ડ ક્વેશ્ચન, મારી બર્થડે ડેટ કયો?
તારી બર્થડે કઈ હતી? 12મા મહિનાની, 12મા મહિનાની 8 તારીખ હતી સાહેબ, એ જ છે?
હા, યાદ તો છે હો. 8/12.
8/12/2005.
બરાબર, ગુડ ગુડ, પાસ થઈ ગયા.
બીજું બોલો.
પછી મને વધારે શું આવે છે ખાવામાં?
અને વધારે ભાવે પાણીપુરી.
હા, છોકરીઓ પાણીપુરી લવર જ હોય ગાઈસ, સાચી વાત ને?
એ તો કહેવાનું ના હોય, હોય જ.
ચલો, આપણે ફર્સ્ટ ડે કઈ તારીખે મળ્યા હતા?
આપણે મળ્યા
આટલું બધું વિચારવું ના પડે બકા, હો.
27/12 એવું કંઈ, 27/12 મળ્યા હતા.
રાઈટ, 27/12 મળ્યા હતા આપણે.
હા.
First time.
હમ.
બરાબર, અને આપણે ફરવા ગયા હતા.
હા, ફરવા ગયા હતા.
હા, રાઈટ, ગુડ. ચલો નેક્સ્ટ, તો મને વધારે શાનો શોખ છે?
લડવાનું.
હા, બાપરે, ક્યારે લડીશું હું વળી?
હમણાં 2 દિવસ પહેલા.
ચોય લડી નહીં બાપ, હું કેટલી માસૂમ છું ગાઈસ, દેખાય છે તમને?
ના ના, મિત્રો, આ ખોટું બોલે છો.
ના.
આ લડવામાં એક નંબર છે.
ના, તમે લડો છો, હું નથી લડતી.
આ તમને લાગે છે માસૂમ, પણ આ તો સમજી જો તમે કેવી છે.
બહુ માસૂમ છોકરી છું હું, બહુ માસૂમ ગાઈસ. તમને લાગે છે હું લડું એવી? નહીં,
તમને ખબર હોય કે માસૂમ છોકરી કેવી હોય?
હું તો બહુ સ્વીટલી રહું છું, એકદમ પ્રેમાળ સ્વભાવ છે મારો અને એકદમ સંસ્કારી છોકરી છું.
જોજો, તમને લાગે તો કહેજો સંસ્કારી છે કેવી.
ગાઈસ, કમેન્ટ કરજો હા આ બાબત ઉપર.
હા,
ગાઈસ, તો ફાઇનલી મારે જે પૂછવાનું હતું, જે પ્રશ્નો કરવાના હતા એ પતી ગયા અને ભાવિક એમાં પાસ થઈ ગયા છે. એમને બધું જાણે છે મારા વિશે. અને હવે દિવાળી વેકેશન પડી ગયું છે તો
તું તો જાણતી જ નહીં પણ મારા વિશે.
અરે ઘણું બધું જાણું છું તો ગાઈઝ, એટલું બધું જાણું છું ને કે અમને આખા જાણી ગયા છે.
આપણે એક દિવસ છે ને, હું તમને પૂછે તને, એટલે તું મને કહેજે કેટલું જાણે છે.
ચોક્કસ, મારે તો તમારે જેવું વિચારવું એ નહીં પડે. તમે કેવું વિચાર્યું એવું હું વિચાર્યું એ નહીં. મને તો બધું કમ્પ્લીટ મોઢે યાદ છે ગાઈઝ હો.
હા, તો જોઈએ જોઈ લઈએ હો, જોઈએ તમે કેટલો પ્રેમ કરો છો.
હા, જોજો જોજો, પ્રેમ અમર. તો ગાઈસ, દિવાળી આવી રહી છે, વેકેશન પડી ગયું છે બધાને, તો કાલે અમે ગામડે જવાના છીએ. તો ગાઈસ, ગામડાની રહેણી કહેણી પણ તમને બતાવીશું કે ગામડાના લોકો દિવાળીમાં એમનો કેટલો ઉત્સાહ હોય છે અને દિવાળીની તૈયારીઓ કેવી રીતે કરે છે, કેવી રીતે દિવાળીનો તહેવાર ઉજવે છે, એ બધું તમારી સાથે શેર કરીશું ડિટેલમાં.
તમે જોજો, મજા આવશે.
પણ તમે જોડાતા રહેજો અમારી સાથે, તો જ મજા આવશે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કોમેન્ટ બી કરજો.
ચલો મળીએ બીજા વિડીયોમાં.
Bye bye.
હા, કોમેન્ટ ના ભૂલતા હો.